નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અત્યારે આપણે જે દાદાને મળવા આવ્યા છે એ દાદા આગળ એક એવી એક ઔષધિ છે કે આપણને સામાન્ય મૂંઢિયા ગુમડા થતા હોય છે, તો મૂંઢિયા ગુમડા માટેની એક અક્ષય દવા દાદા પાસે છે અને એણે પોતે અનુભવ કરેલો છે. તો આપણે દાદાના મુખે સાંભળવી કે કઈ રીતે એને મૂંઢિયા ગુમડા ક્યારે થયેલા અને શેનો ઉપયોગ કરેલો. અને દાદા, તમારું ગામ કયું?
ગામ ઝીંઝકા, ઝીંઝકા વાળી દેવી કહેવાય, આખા તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
તાલુકો? જિલ્લો અમરેલી.
હમ મારું નામ મંગાભાઈ આતુભાઈ સિસારા. એ મીંઢોળ છે ને, આપણે લગ્ન થાય ને તે મીંઢોળ વરરાજાને બાંધે, એ મીંઢોળને સીપરા હારે ઘસવાનો અને એનું પાણી થાય ને એ લાલ જેવું પાણી થાય, આપણે સા જેવું.
બરાબર. હા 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 હા
એ પાણી જાડું કરી અને પછી ફરતું સોપડી દેવાનું અને એનું મોઢું રાખવાનું વસાળે.
હમ બરાબર.
આપણે પાણી નીકળવાનું મોઢું તો જવે એ વસાળે રાખો.
આપણે હા એ વસાળ
એ જાડુલું સોપડી ગયો ને એક દિવસ સોપડો એટલે કડસોલી વળવા મળશે ગુમડાને.
હમ
હા હા પછી બીજે દિવસે પાછું એ ગરમ પાણી ધોઈ અને પાછું સોપડી દેવું જાડુલું, અને પછી એને રહેવા દેવું.
એક દિવસમાં. હા બરાબર. હા હા
જેમ તણાય ને એમ અંદરથી રસી નીકળતી જાય ને હેઠો બેસી જાય. એવા આ અનુભવ છે મારા.
કેટલી ફેર લગાડવું પડશે ત્યાં?
બે વખત લગાડવું પડે. હા હા બેસી જાય, બેસી જાય.
બે ફેર લગાડ્યું ત્યાં કમ્પ્લીટ એમ.
હા, અને એની અંદર આવડા જે પારેવા જે છે કે નહીં, અને એની સરેક જરીક એવી તમારે નાખવી, ઊંચી સરોઠીના દાણા જેટલી.
હમ હમ એની ભેગી જ તે.
હા, ભેળી છે.
હા હા હા
પછી એને ઘૂંટી નાખવો, ઘૂંટીની તમારે સોપડવું, પછી મને કહેજો.
એમ.
હા હા, મને પોતાના જો ડાઘ છે તમને બતાવો.
અને તમને એ થયેલા ને સો ટકા ને મટી ગયું અત્યારે કમ્પ્લીટ.
હા, મને મટી ગયો. હા, ગુમ એ મીંઢોળ છે ગુમડા મને મટી ગયા. પછીના ગુમડા છા નથી.
તો દાદા આગળ આપણને એક અક્ષય દવા મળે કે મૂઢિયા ગુમડા થતા હોય એમાં કોઈ બીજી દવા કઈ કરવી ન પડે ને સો ટકા રિઝલ્ટ આવે.
હા.
નમસ્તે મિત્રો, દાદાએ આપણને જે મીંઢોળની ઔષધિની જાણકારી આપી, આપણને કોઈ પણ ઔષધિની જાણકારી કોઈ પણ રોગ માટે લોકો દેતા હોય તો આપણે તેની વિશે પૂરી જાણકારી લેવા માટે આયુર્વેદિક પુસ્તકમાં જોતા હોઈએ છીએ. તો અમે મીંઢોળ વિશે જાણકારી લીધી તો મીંઢોળ અનેક રોગો માટે ઉપયોગી છે. તો એમાં એક આપણને ઉત્તમ લાગ્યું કે ક્યારે પણ કોઈને ઝેરી પદાર્થ કોઈ વસ્તુ ખાવામાં આવી ગઈ હોય અને તાત્કાલિક આપણે એને ઉલટી કરાવી હોય તો તેની માટે બેસ્ટ જો કોઈ ઈલાજ હોય તો મીંઢોળ તેને ખવડાવી દેવામાં આવે તો તાત્કાલિક તેને ઉલટી થઈ જાય છે. એ આપણને પૂરી જાણકારી જાણવા મળે.